ઔદ્યોગિક ક્ષેત્રે જેનું સ્થાન અતિ ભવ્ય છે એવા મોરબીના ઐતિહાસિક સ્થળો પણ ખૂબ રમ્ય છે. અને તળિયા ઘડિયા અને નળિયાની જ્યાં બસ વાત છે, તળિયા ઘડિયા અને નળિયાની જ્યાં બસ વાત છે, એ મયુરનગરીનો ઇતિહાસ પણ ખૂબ વિખ્યાત છે. એ મયુરનગરીનો ઇતિહાસ પણ ખૂબ વિખ્યાત છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. જે મોરબીની અંદર આપણે વસીએ છીએ અને જે મોરબી આપણા સૌના હૃદયની અંદર વસે છે, એ મોરબીની આજે વાત કરવી છે, મોરબીના ઇતિહાસ વિશે વાત કરવી છે. ત્યારે મોરબીની મહેક નામના પુસ્તકના આધારે આપણે મોરબીના ઇતિહાસથી લઈને વર્તમાન સુધીની વાત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે જ્યારે ભારતને આઝાદી પણ નહોતી મળી એ પહેલાંમાં જ્યારે પાંચસો ને બાસઠ રજવાડાઓ હતા અને એમાંથી બસો ને બાવીસ રજવાડા એ એકમાત્ર કાઠિયાવાડની અંદર આવેલા હતા. અને એ બસો બાવીસ રજવાડાઓમાંનું એક રજવાડું એટલે કે આપણું મોરબી. અને એ મોરબી ત્યારે એકસો ને એકાવન ગામ ધરાવતું હતું. અને ત્યારે મોરબીની અંદર એકસો એકાવન ગામડા પણ હતા અને પંદરમી સદી સુધી મોરબીની અંદર જેઠવાઓનું શાસન હતું. એ જૂના મોરબીની સ્થાપના મોર જેઠવાએ કરી હોય એવું માનવામાં આવે છે. અને સોળસો ને અઠ્ઠાણુંની અંદર કચ્છના ઓઢોજી જાડેજાના વંશજ કાયોજી જાડેજાએ મોરબીની સ્થાપના કરી હતી એવું પણ માનવામાં આવે છે. કાયાજી જાડેજાની સ્થાપના બાદ ઓગણીસો ને અડતાલીસ સુધી મોરબીની અંદર અલગ અલગ અગિયાર રાજવીઓએ રાજ કર્યું હતું. મોરબીને મયુરધ્વજપુરી, મોરધ્વજપુરી, ભીમોર એવા અલગ અલગ નામથી ઓળખવામાં પણ આવે છે. મોરબી મચ્છુ કાંઠે વસેલું છે અને મોરબી એ એ સમયમાં પ્રથમ વર્ગનો દરજ્જો ધરાવતું રાજ્ય હતું. આમ મોરબીની અંદર ખૂબ જ સુખ સમૃદ્ધિ હતી એવું પણ માનવામાં આવે છે. અને અગિયાર રાજવીઓના રાજ્ય દરમિયાન ઘણા બધા વિકાસના કાર્યો પણ થયા હતા. એ રાજવીઓ વિશે અને વિકાસના કાર્યો વિશે પણ આપણે વિગતે જાણીશું. ત્યાં સુધી જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.